દાહોદના એસટી ડેપો રિઝર્વેશન કાઉન્ટર પર મુસાફરો પાસેથી ટિકિટ ભાડા કરતાં વધુ નાણાં લેતા હોવાની ફરિયાદો સામે આવી રહી છે. આમ જોઈએ તો ગુજરાતની દરેક સરકારી કચેરીમાં ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે, ત્યારે દાહોદના એસટી ડેપો ખાતે ઓનલાઈન ટિકિટ બુકિંગના કાઉન્ટર ઉપર કર્મચારીઓ દ્વારા મુસાફરોની ટિકિટમાં પણ કટકી કરતા હોવાનું સામે આવ્યું છે. દાહોદ જિલ્લાના આદિવાસી પરિવારો સૌરાષ્ટ્ર તરફ મજૂરી કામ કરવા માટે જવા માટે એસટીનો સહારો લેતા હોય છે, ત્યારે ટિકિટ બુકિંગના કર્મચારી દ્વારા ભાડાની રકમ કરતાં પણ વધુ નાણાં લેતા હોવા રહી છે. દસથી માંડીને દોઢસો રૂપિયા સુધી મુસાફરો પાસેથી લીધા હોવાનો ઘટસ્ફોટ થયો છે. આ બાબતની ફરિયાદો ઉઠવા પામી હતી, જેના કારણે આજે ગુપ્ત રીતે બસ સ્ટેશનમાં મુસાફરોની ટિકિટ ચેકિંગ કરી કેટલા રૂપિયા લીધા છે તેવું પૂછતા અનેક મુસાફરો મળી આવ્યા હતા, જેમની પાસેથી વધારાના રૂપિયા લેવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ રીતે ગરીબ પ્રજા પાસેથી કટકી કરી કાઉન્ટર પરના કર્મચારી દરરોજ હજારો રૂપિયા પોતાના ખિસ્સામાં સેરવી રહ્યા હોવાનું સામે આવ્યું છે. સાથે બુકિંગ ઓફિસમાં પણ સિંગ ચણા અને પેકેટ પણ મળી આવ્યા, એટલે ઉપર આ ગમે તે રૂપિયા આપવામાં આવતા હોય પરંતુ બે પેકેટ સિંગ ચણાના આપીને મુસાફરોને રવાના કરી દેવામાં આવતા હોય છે. સમગ્ર કટકી પ્રથાનો આજે કેમેરા સામે ઘટસ્ફોટ થયો હતો. જવાબદાર કર્મચારી વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે માંગ ઉઠી છે. રિપોર્ટર અજય શાસ્ત્રી, VATSALYAM SAMACHAR.
Raichand નામ છે મારું, જામનગર જવાનું છે મારું. મેં ટિકિટ બુકિંગ કરી છે તો મારા આ લગેલા છે ત્રણસો છોત્રીસ રૂપિયાના લીધા છે સાડા ત્રણસો. એને કઈ કઈ કરો છો? હા, જોઈ લીધો ટિકિટ.
તમારું નામ શું છે?
નામ રાયચંદ મેળા છે, ગ્રામ આંગલેપડા છે, એમપીનો રહેવાળો છું.
મારું નામ ચંદ્રેશ છે. મારે જવાનું અમદાવાદ અને સાડા સાતસો રૂપિયા લીધા અને કેટલા છત્રીસ રૂપિયાની ટિકિટ કાપી, સાતસો છત્રીસ, અને એમાંથી એક રૂપિયો નથી આપ્યો.
છૂટા પૈસા આપો એમ તમને કશું કીધું છે?
છૂટા પૈસા ના માંગ્યા.
પૈસા તમને કશા આપ્યા બીજા પાછા?
આપ્યા અઢીસો રૂપિયા હજારમાંથી, સાડા સાતસોની ટિકિટ કાપી.
શું નામ તમારું?
ચંદ્રેશ.